કલ્યાણના માર્ગમાં સૌથી મોટો અવરોધ એ માન છે. ગઢડા અંત્ય બારનું સુંદર નિરૂપણ પૂજ્ય જ્ઞાનપ્રિય સ્વામી દ્વારા.
આ વચનામૃતમાં મહારાજ માન ઉત્પન્ન થવાના મુખ્ય જે ચાર કારણો છે એ આપણને સમજાવે છે. એક રૂપ, બીજું વિદ્યા, ત્રીજું ધન અને ચોથું કુળ. આ ચાર વાનાથી દુનિયામાં જ્યાં પણ કોઈ પણ વ્યક્તિની તપાસ કરીએ તો જેને પણ માન આવ્યું છે કે આવશે એના મૂળમાં આ ચાર વસ્તુ રહી છે: રૂપ, ગુણ, ધન અને વિદ્યા. આ ચારમાંથી જ આ માન માત્રની ઉત્પત્તિના કારણ છે. અને આમાંથી કોને ક્યાં ક્યારે કેટલું માન આવ્યું છે, તેમાંથી કોને કેટલું ક્યાં કઈ પ્રકારનું નુકસાન થયું છે, તો એવી અનેક પ્રકારની વાતો શાસ્ત્રમાં લખાયેલી છે. પણ એ બધાનો ઉત્પન્ન થવાના મુખ્ય કારણ આ ચાર છે. તો આ વચનામૃતની અંદર પણ પહેલા પેરેગ્રાફની અંદર આપણને આ માન અંગે મહારાજ સમજાવવા માગે છે. આમ જુઓ તો આખા વચનામૃતની અંદર ચાર પ્રશ્નો ચર્ચવામાં આવ્યા છે કે ચાર મુખ્ય મુદ્દા સમજવા સમજાવવામાં આવ્યા છે. એમાં પહેલું છે માન, બીજું છે દાસના દાસ થવું અને ત્રીજું અભાવ અવગુણ. અભાવ અવગુણા તો મહારાજે છોતરા કાઢી નાખ્યા છે. અને ચોથું છે હેત ક્યાં કરવું ક્યાં ન કરવું. તો આ ચારની વાત જે છે એમાંથી મુખ્ય મુદ્દો અત્યારે પહેલા પ્રશ્નની અંદર માન અંગેનો છે. તો અત્યારના સમયને અનુ મર્યાદામાં રહીને આ અંગે આપણે સમજવા પ્રયત્ન કરીએ કે માન શબ્દ છે ને એ છે તો નાનો, એમાં ફક્ત બે જ અર્થ છે. પણ મહારાજ શું કહે છે કે જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું, એટલે સંબોધન જ ભગવાને કેટલું આમ લિબરલ રાખ્યું કે બધા માટે ફરજિયાત નથી. યોગી બાપા pramukh swami maharaj કહેતા કે મહારાજ કહે છે કે જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું તેને, એટલે ફરજિયાત નથી, પણ જેને કલ્યાણ ઈચ્છવું હોય તેને, એટલે કે મોક્ષના ખપવાળાને. આપણે સૌ અહીં સત્સંગમાં આવ્યા છીએ તો કેવળ ને કેવળ કલ્યાણ માટે જ આવ્યા છીએ. એટલે કે અહીં જે કંઈ વાત થઈ છે, થાય છે, તે આપણા મારા માટે જ છે એવું ધારી વિચારીને જો આપણે આ વાતને બરાબર અંતરમાં ઉતારીએ તો મહારાજ જે કહેવા માગે છે એ આપણને સમજાય. લોકની અંદર કલ્યાણ માટે ઘણી બધી વાતો છે. એ કલ્યાણ અને મહારાજને અહીં જે કલ્યાણની વાત કરવી છે એમાં ફરક છે. હા, લોકની અંદર જે સહજ કલ્યાણ થાય છે એ વાત પણ મહારાજે કરી છે અને એવા કલ્યાણ પણ કર્યા છે. પહેલા પ્રકરણની ઓગણએંસીમી વાત છે, એમાં મહારાજે કહ્યું કે અમારા દર્શન કરે એનું કલ્યાણ. અમારા દર્શન કેટલાને થાય?
અમારા સાધુના દર્શન કરે એનું કલ્યાણ, અમારા સાધુના દર્શન કેટલા થાય, અમારા સત્સંગીના દર્શન કરે એનું કલ્યાણ, અમારા સત્સંગીના દર્શન કેટલા થાય, એના એના ગોળાનું પાણી પીવે, એની વાત સાંભળે એનું પણ કલ્યાણ. તો મહારાજ પોતાનું આ પૃથ્વી પર પ્રગટ થવું એ જ કલ્યાણ માટે હતું. એમના ચરિત્રો કલ્યાણકારી, એમની નીલકંઠ યાત્રા કલ્યાણકારી, એમનું બધું જ કલ્યાણકારી છે. પણ એ કલ્યાણ અને અહીંયા આગળ જે કલ્યાણની વાત કરવા માગે છે એ થોડીક ફરક છે. આજે એવી કરામતની વાત કરવામાં છે કે આ સભામાં બેઠેલા ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ હશે જેને આ વાત લાગુ નહીં પડતી હોય. અને વચનામૃતની અને આ વિષયની વિશેષતા પણ એ છે કે કોઈ પણ વચનામૃત ખોલો કે કોઈ પણ પ્રશ્ન લો, નાના મોટા, ગરીબ તવંગર, ભણેલ અભણ, કોઈને પણ બધાને એક જ સરખી લાગુ પડે. અહીં મહારાજ કહે છે જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું તેણે કોઈ પણ પ્રકારનું માન રાખવું નહીં. એટલે કે અત્યારનો મુખ્ય વિષય છે માન. દક્ષ એટલે બુદ્ધિશાળી, રાવણ ચાર વેદનો ભણેલો, કૌરવો એમાં પણ બધા બુદ્ધિશાળી હતા, કંસ, સુર, અસુર, આ બધાનું અનેક પ્રકારના લાંછન લાગ્યા, અધપતન થયા, મોક્ષ માર્ગમાંથી પડ્યા, એ બધાનું કારણ માન છે. અને વર્તમાન કાળે તપાસ કરીએ તો કોઈ પણ જગ્યા એવી ન મળે જ્યાં માન વિનાનો માનવી રહેતો હોય. જેમ હવા દરેક જગ્યાએ છે એવી જ રીતે માન પણ જીવ પ્રાણી માત્રમાં છે. ભગવાન swaminarayanના સમયના જીજાવદર ગામના અલૈયા ખાચરનો. અલૈયા ખાચર એ ગામધણી હતા. એક તો ગામના પોતે રાજા હતા, વળી એમણે એ વખતે બે હજાર માણસને સત્સંગ કરાવેલો. બે હજાર માણસને કંઠી બાંધી પાકા સત્સંગી બનાવવા એ વખતે નથી કોઈ લિટરેચર, નથી કોઈ પ્રચાર પ્રસારનું સાધન, અથવા તો કોઈ વ્યક્તિને બતાવીને આમ એમને પ્રતીતિ આવે એવું મહારાજ સિવાય કંઈ નથી ને મહારાજ તો પોતે વિચરણ કરતા હોય. આવા સમયની અંદર બે હજાર માણસને એણે પાકા સત્સંગી બનાવ્યા. વિચાર કરીએ તો ખબર પડે, ચાતુર્માસમાં આપણને દર વર્ષે નિયમ આપવામાં આવે છે, એ નિયમ આપણે પાલન નથી કરી શકતા. અલૈયા બાપુ કેટલા પાવરફુલ હશે કે આવા કોઈ પ્રચાર પ્રસારના સાધન માધ્યમ નહોતા ત્યારે બે હજાર માણસને એ પાક્કા સત્સંગી કર્યા. જો એનો વિચાર કરીએ તો એવું લાગે કે અઠવાડિયામાં બે વ્યક્તિને કંઠી બાંધીને પાક્કા, કંઠી બાંધવી એટલું નહીં, પાક્કા સત્સંગી એટલે કે કંઠી તો ઘણા બાંધી દે, તો બે હજાર વ્યક્તિને પાક્કા સત્સંગી બનાવ્યા છે. દર અઠવાડિયે જો બે વ્યક્તિને પાક્કા સત્સંગી બનાવે તો વીસ વર્ષ લાગે. અને દર અઠવાડિયે ચાર, સાંભળ્યો, દર અઠવાડિયે ચાર, એક વર્ષમાં ચાર નથી બનતા. અને જો અહીંયા બેઠેલા સાંભળે છે, બધાએ બનાવ્યા હોય ને, તો આપણા બધા જ હોલ નાના પડતા હોય. એક વર્ષમાં ચાર સત્સંગી ન બનતા હોય તો બાપુએ દર અઠવાડિયે ચાર જણને પાક્કા સત્સંગી બનાવ્યા છે. બાપુ કેટલા પાવરફુલ વક્તા હશે, એની નિષ્ઠા, સેવા, સમર્પણ કેટલું પાવરફુલ હશે. જેને દસ કે વીસ વર્ષ સુધીનો આવો ને આટલો પાકો સત્સંગ હોય, જે બીજાને પાકો કરી શકતા હોય, એ વ્યક્તિને ધક્કો લાગવાની કોઈ શક્યતા ખરી? એ પાછા પડે? હજી આગળ જોઈએ. તે કેવળ આવા સત્સંગી જ નહોતા, પણ એ ભગવાન ભજવા માટે આજીવન બ્રહ્મચારી રહ્યા હતા. મહારાજના એક વચને તેઓ સાધુ થવા માટે નીકળી પડ્યા હતા. ચોથી એની વિશેષતા હતી કે સમાધિ કરાવી શકતા હતા. અહીંયા બેઠેલા કથા સાંભળવાળા ઘણા અત્યારે સમાધિમાં ગયા હશે. એને ઊંઘ કહેવાય, સમાધિ નહીં. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન અને સમાધિ બીજી વ્યક્તિને સમાધિ કરાવવાને એ સમર્થ હતા. પાંચમી એની વિશેષતા હતી એ મરેલા માણસને જીવતો કરી શકતા હતા. એકવાર બાપુના દરબારની અંદર એમને ત્યાં કામ કરતો ચાકર જેહલો મૃત્યુ પામે છે અને એમના સંબંધીજનો શોક કરતા ત્યારે બાપુએ કહ્યું કે ભગવાનના ધામમાં જાય એનો શોક શું? ત્યારે જેહલાના જે કુટુંબીજનો હતા એને કીધું કે ધામમાં ગયો છે એની ખાતરી શું? તો કે હું કહું છું ને. અરે તમે કહો છો તો તમે તો સત્સંગી છો એટલે કહો, પણ જેહલો કે તો અમે સાચું માનીએ. હવે જેહલો તો દેહ છોડી ગયેલો અને એને છેક સ્મશાન ભૂમિમાં ચિત્તા ઉપર આગ ચાપવાની તૈયારી કરતા હતા અને કુટુંબીજનોએ આગ્રહ રાખ્યો અને બાપુ અલૈયા ખાચર જેહલાના કાનમાં પૂછે છે, જેહલા, એ જેહલા તું ક્યાં છો? ચિત્તા ઉપર સૂતેલો, મૃત સૂતેલો એવો જેહલો જવાબ આપે કે મહારાજ, એટલે બાપુ હું મહારાજની બાજુમાં અક્ષરધામમાં છું, શું કામ છે બોલો? કુટુંબીજનોને બધાને ખાતરી થઈ આવા મરેલા માણસને પણ જીવતા કરી શકે એવી શક્તિ. અને છઠ્ઠું, સત્સંગની અંદર એ બહુ જ પ્રતિષ્ઠિત માનાર્હ પુરુષ હતા, માન આપવાને યોગ્ય. અગણોતેરા દુકાળની અંદર જ્યારે ભગવાન swaminarayan ખુદ પણ ખોરી જારના રોટલા ખાતા હતા, ત્યારે અલૈયા બાપુ જ્યારે જ્યારે મહારાજની પાસે આવતા ત્યારે મહારાજ એમને માટે ગરમ ગરમ રોટલી, ઘઉંની તાજી રોટલી એમને જમાડતા. એટલે કે આવા માન મર્તબાવાળા, માન મોટપવાળા, સમાધિનિષ્ઠ, ઐશ્વર્ય સંપન્ન અને બધી જ પ્રકારનું હોવા છતાં પણ એવા અલૈયા ખાચર આ સત્સંગમાંથી નીકળી ગયા. જો એનું કોઈ કારણ હોય તો એકમાત્ર માન.
એટલા માટે મહારાજ કહે છે કે જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું તેને કોઈ પ્રકારનું માન રાખવું નહીં. જે બે હજાર માણસને સત્સંગ કરાવતા હોય, શું એનો નિશ્ચય નહીં હોય? એ વાતો કરતા હશે તો કેવી કરતા હશે? નિશ્ચયની, નિષ્ઠાની. અરે હું તમે આપણે સૌ જાણીએ છીએ કે આ સત્સંગની અંદર આપણે જે આવીએ છીએ ને એ દરેક જુદી જુદી ખોપરી, તુંડેર તુંડેર મતિર ભિન્ના. આપણી પૂર્વની માન્યતા, પૂર્વ જન્મના સંસ્કારો, અત્યારે આ જન્મની અંદર પણ આપણું જુદું જુદું બેકગ્રાઉન્ડ, અનેક પ્રકારના પ્રશ્નો લઈ, સ્વભાવો લઈ અને સમસ્યાઓ લઈ અને જુદી જુદી માન્યતાઓ લઈને સત્સંગમાં આવ્યા છીએ. એ બધી માન્યતાઓ, એ સ્વભાવ, એ પૂર્વાગ્રહ, એ અંધશ્રદ્ધા, શ્રદ્ધા, એ બધું છોડાવીને પ્રત્યક્ષ ભગવાનમાં જોડવા કેટલું જ્ઞાન હશે, કેવું સમજાવતા હશે, કેવી વાતો કરતા હશે, કેવો નિશ્ચય, કેવી નિષ્ઠા હશે. આવું બધું હોવા છતાં પણ ફક્ત ને ફક્ત એક માનને કારણે આ એ બાપુ છે. એને પોતાના રાજભવનની અંદર અનેક વાર ભગવાન સ્વામિનારાયણને પધરાવ્યા છે, સુખ લીધા છે અને લોકોને નિશ્ચય કરાવ્યો છે. એવા બાપુ ફક્ત માનમાંથી જ ગયા. કબીરજીએ કહ્યું છે ને, નદિયા નાવ મેં ડૂબ જાય, નાવની અંદર નદી ડૂબે આ બાપુ. તો મહારાજ કહે છે કે ભલા થઈને કોઈ જેને સત્સંગ ઈચ્છવો, જેને પોતાનું કલ્યાણ ઈચ્છવું, તેને કોઈ પ્રકારનું માન રાખવું નહીં. ભગવાન ભજવા માટે સૌથી વિઘ્નરૂપ હોય તો માન છે. માન અંગે વચનામૃતમાં મહારાજે બીજી પણ કેટલીક સ્પષ્ટતાઓ કરી છે. મહારાજ પ્રથમના છોતેરના વચનામૃતમાં કહે છે, ક્રોધી, ઈર્ષ્યાવાળો, કપટી ને માની, એ ચાર પ્રકારના જે મનુષ્ય જે સત્સંગી હોય તો પણ તે સાથે અમારે બને નહીં, એ અમને દીઠા પણ ગમતા નથી. બીજા વચનામૃતમાં ક્રોધ અને ઈર્ષ્યા એ બે પણ માનને આધારે જ રહે છે. મધ્યના એકતાલીસના વચનામૃતમાં કહે છે કે માનને હાડકાની સાથે સરખાવે, જેમ કૂતરો એકાંતમાં સૂકા હાડકાને પોતાના મુખમાંથી કરડે અને પછી પોતાના મુખમાંથી જ લોહી નીસરે અને પછી એમાંથી સ્વાદ માણે, એમ માન છે ને એ સૂકા હાડકા જેવું છે, પોતાને જ એમાં ખરડાવવાનું અને મુશ્કેલી છે. શ્રીમદ ભાગવતની અંદર દક્ષ પ્રજાપતિની બહુ સુંદર કથા આવે છે. એકવાર દેવોએ મોટો યજ્ઞ કરેલો અને યજ્ઞના મુખ્ય અધિષ્ઠાતા તરીકે દક્ષ પ્રજાપતિને બોલાવે છે. દક્ષ પ્રજાપતિ જ્યારે યજ્ઞમાં પધારે છે ત્યારે એમનું સ્વાગત કરવા, સન્માન કરવા માટે બધા ઊભા થાય છે. એ વખતે એના જમાઈ રાજ ભગવાન શંકર ભોળાનાથ એ પણ ત્યાં બેઠા, પણ એ ધ્યાન કરતા હતા એટલે ઊભા નથી. અને આમેય સસરા આવે ને ત્યારે જમાઈ ન પણ ઊભો થાય, પણ જમાઈ આવે ને ત્યારે સસરાએ ઊભું થવું પડે છે. શંકર ઊભા ન થયા. આટલા બધી વ્યક્તિ ઊભી થઈ એ દક્ષને ન દેખાયું, પણ એક વ્યક્તિ ન ઊભા થયા એ દેખાયું. આ માન.
અને દક્ષને એવું ખોટું લાગ્યું, એવું ખોટું લાગ્યું. અને પછી તો એમણે જ થોડાક સમય પછી એક બહુ જ મોટા યજ્ઞનું આયોજન કર્યું અને બધા જ દેવતાઓને, ઋષિ મુનિઓ બધાને આમંત્રણ આપે છે, પણ એક ભગવાન શંકરને આમંત્રણ નથી આપતા. અને બધાને એવું કહે છે કે તમે જ્યારે મારે ત્યાં પધારો ને ત્યારે તમારા વિમાન, તમારા વાહન છે ને શંકર ભગવાન કૈલાસ પર્વત ઉપર તપ કરે છે ને ત્યાં થઈ અને લાવજો. અને બધા એ પ્રમાણે આવવા લાગ્યા. પાર્વતીજીએ જોયું કે બધા જાય છે અને ખબર પડી કે આ તો મારા બાપ યજ્ઞ કરાવે છે. શંકર ભગવાનને કહે છે કે આપણે જવું છે. પ્રભુ કહે છે કે આપણાથી ન જવાય, કારણ કે આપણને આમંત્રણ નથી. પાર્વતીજી કહે છે કે અનાહુતોપી અધ્વરમ ગચ્છેત, યજ્ઞમાં તો આમંત્રણ વગર પણ જવાય, આમંત્રણની જરૂર નહીં. કે પણ જો બધાને આમંત્રણ હોય ને આપણને આમંત્રણ ન હોય તો ન જવું જોઈએ. સતી આગ્રહ રાખે છે અને એકલા ગયા અને ત્યાં જોયું તો બધાના સ્થાન અને માન હતું, ભગવાન શંકરનું નામ પણ નહીં. અને પાર્વતીજી પોતે ત્યાં આવ્યા પણ એમને પણ બોલાવ્યા નહીં. પછી તો જે થયું એનું શાસ્ત્રની અંદર લખાયું છે અને એ કથા બહુ ભારે જાણીતી છે કે માનથી શું થયું. માને દક્ષ પામ્યો અતિ દુઃખ, થયું મોત ને વણ શું મુખ, માને ગયું રાવણનું રાજા, માને થયું બહુનું અકાજ. આવો માન છે આપણા સંપ્રદાયની અંદર. જેમ પ્રેમાનંદ સ્વામી એક સારા કવિ સંત છે, એવા જ એક સારા ગાયક કીડી સખી પૂર્ણાનંદ સ્વામી હતા. આ પૂર્ણાનંદ સ્વામી એ swaminarayan સંપ્રદાયના કોઈ નાના સાધુ નથી. એની આવડત, સૂઝબૂઝ, કળા, કૌશલ્ય, સંગીત બે નમૂના હતા. તેમણે પણ બ્રહ્માનંદ સ્વામી જેવા છંદ છપાઈ બનાવ્યા છે. એકવાર ભગવાન swaminarayan વિચરણ દરમિયાન તાવી ગામની ભાગોળે નાની સભા કરીને બેઠા છે. આ કોઈ સભા હોલ કે સમિયાણું નથી. મહારાજ પણ ઝાડ તળે બેઠા છે અને બધા ભક્તો જે આવે તે બેઠા છે. એમાં પૂર્ણાનંદ સ્વામી આવ્યા અને જોયું તો મહારાજની આગળ, આપણી ભાષામાં કહીએ તો આગળની બે ચાર હરોળમાં જગ્યા નહોતી. આ ન હોવાને કારણે પૂર્ણાનંદ સ્વામી પાછળ દુર્વાસા ઋષિની જેમ ઊભા રહી ગયા. ઊભા રહ્યા એટલું જ નહીં, પણ એ વિચારવા લાગ્યા કે મને કોઈ બોલાવતું નથી, મને બોલાવવા જોઈએ. અને આવું જાણીને અંતર્યામી એવા મહારાજ પોતે જાણી ગયા કે આ પૂર્ણાનંદ સ્વામી આવ્યા છે, એને તો કોઈ પગની તકલીફ નથી, નીચે સારી રીતે બેહી શકે છે, છતાં કેમ ઊભા છે? એક નાની વાત વિવેકની સમજવાની, જે બાપા mahant swami માને બહુ ગમશે. જેમ કે આપણે સભામાં બેઠા હોઈએ, ખુરશી ઉપર બેઠા હોઈએ અને કોઈ મોટા અધિકારી કે આગેવાન આવે, જેને કોઈ પગમાં તકલીફ હોય એવા કોઈ નાનો માણસ આવે, નીચે બેસી ન શકતા એવા કોઈ આવે અને આપણે ખુરશી ઉપર બેઠા હોઈએ તો ઊભા થઈને આવનાર વ્યક્તિને આદર આપીએ, માન સન્માન આપીએ, આપણી જગ્યા આપીએ ને તો ગુરુ હરિ pramukh swami maharaj mahant swami maharaj રાજી થાય.
અહીં આગળ સૌને સાંભળતા શ્રીજી મહારાજ એવું બોલ્યા કે કોઈ માનની મૂર્તિ જોઈ છે? અષ્ટ પ્રકારની મૂર્તિ હોય, પંચધાતુની મૂર્તિ હોય, પણ માનની મૂર્તિ જેને આ સાંભળ્યું એ પામી ગયા, સમજી ગયા. જો કે સમજી ગયા તો ન કહેવાય, સમજ્યા હોત ને તો કાયમ માટે માનનો ત્યાગ કરીને મહારાજની માફી માગીને આવીને નિર્માની થઈને બેસી ગયા હોત. પણ જેને સાંભળ્યું ને એને એવું ખોટું લાગ્યું, એવું ખોટું લાગ્યું કે મહારાજનો સત્સંગનો સભાનો ત્યાગ કરીને ધાર્યા. મહારાજ પ્રથમના છપ્પનના વચનામૃતમાં ક્યારે સાધુએ તો બાળકની પેઠે માન રહિત વર્તવું. તમારે પણ આ પૂર્ણાનંદ સ્વામી એ જ ગજા ગઢવી સાધુમાંથી જતા રહ્યા પછીનો પોતાનો એક પ્રસંગ કહે છે કે એકવાર અમદાવાદ મંદિરની અંદર કે હું ગયેલો. આ એ જ મંદિર છે જે મંદિરની અંદર હું જ્યારે સાધુ હતો ત્યારે મારું ગળું સારું રહે, મારાથી સારું ગવાય એના માટે ભગવાન swaminarayanની કૃપાથી હું દરરોજ એક શેર ઘીના કોગળા કરતો હતો અને મને કોગળા કરવા માટે એક શેર ઘી મળતું હતું. આજે એ જ હું સાધુ આ માનને લીધે સત્સંગ છોડી દીધા પછી અમદાવાદ મંદિરમાં ગયો ત્યારે મને પાણી પીવું હતું અને કોઈ વ્યક્તિને કહ્યું કે જરા પાણીનો ગ્લાસ આપજો ને, ત્યારે જે જગ્યાએ પાણી હતું ને એ પાણીયારું મને બતાવ્યું કે ત્યાં જઈને પી લો. મને એટલું લાગી આવ્યું, એટલું બધું દુઃખ થયું કે જે મંદિરની અંદર હું પાણી માટે શેર એટલે કોગળા કરવા માટે શેર ઘી વાપરતો હતો એ મને પાણી નથી મળતું. પોતે કવિ હતા ને એટલે કહે છે, એ ગજો મટીને ગધો થયો ગઈ મુખની વાણી, શેર ઘીના કોગળા કરતો એ એને પીવા ન મળ્યું પાણી. એક શેર ઘીના હું કોગળા કરતો હતો એને ફક્ત પાણી પીવા માટે નથી મળ્યું. ખરેખર માન છે ને એ સાપસીડીની રમત જેવું છે, ગમે તેને ગુલાટ ખવડાવે. એટલા માટે ગુરુ હરિ mahant swami maharaj આપણને સૌને કહે છે કે ભલા થઈને કોઈ માન રાખશો માં. આ પારસમણી ચિંતામણી કલ્પવૃક્ષ સમાન આ સત્સંગ કોઈ છોડતા નહીં. ભલા થઈને કોઈ સત્સંગનો ત્યાગ કરતા નહીં. સ્વામીશ્રીએ આપણને આ સભામાં એકની અનેક વાર અહીંયા બેઠેલા બધાએ સાંભળ્યું હશે. એક દ્રષ્ટાંત, પ્રેક્ટિકલ એક વાત સ્વામી કહે છે કે આપણી આ સભામાં આપણે જે બેઠા છીએ એમાંથી જે લોકો જ્યાં બેઠા છે ત્યાંથી એને ઊભા કરી અને એની પાછળની ત્રણ લાઈનમાં બેસાડવામાં આવે તો કદાચ કોઈ મોટેરા સંત આજ્ઞા કરે, બાપા પોતે કરે તો તો કોઈને વાંધો જ ન આવે. મોટેરા કોઈ સંત કે તોય પણ ઈચ્છા હોય કે ન હોય પણ રાજી કરવા જ ઊભા થાય. સ્વયંસેવક કે તોય ઘણા સત્સંગી સમજુ એવા છે કે હવે આ વાત પામી ગયા છે, સમજી ગયા છે, ઊભા થઈ જાય. પણ પાછળ બેઠેલાને આગળ બેસાડે તો એમાં પણ જેને આપણે આપણને જેની સાથે ન ગમતું હોય, ઓછું બનતું હોય એવી વ્યક્તિને બેસાડે તો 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 ધડાકો થાય. એટલે ત્યારે આપણી સમજણ કેવી છે, આપણી નિષ્ઠા કેવી છે, આપણો સત્સંગ કેવો છે, આપણે ક્યાં છીએ, કેવા કેટલામાં છીએ ને એ બધી જ આપણને ખબર પડે. આ એક નાના જ મીટરથી આપણે બધા જ માપાઈ મપાઈ જઈએ કે આપણે કેવા કેવામાં કેટલામાં છીએ, ક્યાં છીએ, કેવા છીએ. એટલે મહારાજ કહે છે કે ભલા થઈને કોઈ જેને કલ્યાણ ઈચ્છવું તેને પોતે માન રાખવું નહીં. mahant swami maharaj પુરુષોત્તમ બોલ્યા પ્રીતેમાંથી કહે છે, ભલા થઈને કોઈ માન રાખશોમાં. આ જ વાત હરિલીલામૃતમાં બહુ સરસ કરી છે. જો દૂજણી ગાય જલા તમારે કાઢી ન મૂકે કદી કોઈ, ત્યારે કલ્યાણ રૂપી પય લેવું હોય સતસંગમાં ક્લેશ કરે ન કોઈ. એક ભાઈએ બહુ જ સારા પોશ એરિયાની અંદર મનગમતા લોકેશનમાં બહુ બહુ ધન ખર્ચ કરીને સરસ ફર્સ્ટ ક્લાસ મકાન બનાવ્યું, બંગલો બનાવ્યો, વાસ્તુ કર્યું ને પછી રહેવા માટે ગયા. અને જ્યારે રાત્રે સુવા માટે ગયા ત્યારે તો આજુબાજુમાંથી હેલિકોપ્ટર આવીને ઊભા રહ્યા. હેલિકોપ્ટર એટલે મચ્છર, સંતોની ભાષા, મચ્છર આવીને ઊભા રહ્યા. અને કંઈક આપણે અહીં રહેવું નથી, અહીંયા તો બહુ મચ્છર છે. અને એ માણસ આટલી મહેનત કરીને બનાવેલા બંગલાને એક મચ્છરને લીધે એનો ત્યાગ કરે છે. મચ્છરને લીધે મહેલનો ત્યાગ કરાય? હરિલીલામૃત કહે છે, સારું ચણાવે ઘર શ્રેષ્ઠ ઘાટે, તજાય શું મચ્છર દુઃખ માટે, ધીરા રહી ધીરજ ચિત્ત ધારો, સત્સંગ કેરો મહિમા વિચારો. એટલા માટે માન ન રાખવું એક મુદ્દો છે. આપણા ગુણાતીત ગુરુવર્યો આ માટે આપણને સમજાવે છે કે સત્સંગ છે એ મહેલ છે અને માન છે એ મચ્છરની જગ્યાએ છે. માટે ભલા થઈને કોઈ મહેલનો ત્યાગ કરતા નહીં. માન અંગે ગુરુ હરિ pramukh swami maharaj અને યોગી બાપાએ કરેલી કેટલીક નાની નાની પણ અગત્યની વ્યાખ્યા. યોગી બાપા કહે છે, માન એ સુપ્રિન્ટેન્ડન્ટ પ્રકૃતિ છે, માન એ મનની વિકૃતિ છે. pramukh swami maharaj કે માન એ મનની નબળાઈ છે. વચનામૃત કે છે, માન એ સર્વ વિકાર માત્રનો આધાર છે. mahant swami maharaj કે જેને સહન શક્તિ ઓછી એને માન વધારે, જેને સમજણ શક્તિ ઓછી એને માન વધારે. મહારાજ કહે છે કે માનીની ભક્તિ તો આસુરીની કહેવાય.
માન રહિત, વચનામૃત કહે છે કે માન રહિત જે જ્ઞાન વૈરાગ્ય એ તો સોળ વલા સોના જેવા છે. અને મહારાજ કહે છે કે માનને તજીને જે ભગવાનને ભજે છે તે સર્વ હરિભક્તમાં મુખ્ય છે. તો દોષ માત્રનો આધાર માન છે. જેના નિરમાની ભગવાન તેના જનને જોઈએ સિદ્ધમાન. આપણા ભગવાન પૂર્ણ પુરુષોત્તમ નારાયણ એણે જ ક્યારેય માન રાખ્યું નથી, તો આપણે પણ માન ન રાખીએ. બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ એવું કહેતા. એ વખતે બીએપીએસ સંસ્થાના વિકાસની અંદર ચૌદ આની ફાળો નિર્ગુણદાસ સ્વામીનો હતો. એ નિર્ગુણદાસ સ્વામી એકવાર એમનું ધોતિયું ફાટી જાય છે અને બોચાસણની અંદર શાસ્ત્રી મહારાજને કહે છે કે મારું ધોતિયું ફાટી ગયું છે તો મને કોઠારમાંથી ધોતિયા બે આપો. શાસ્ત્રી મહારાજ એને ના પાડી દે, ધોતિયું નહીં મળે. આ એ નિર્ગુણદાસ સ્વામી છે કે જે એ વખતે સંસ્થાની અંદર જે કંઈ કોઠાર છે એમાં ધોતિયા જ નહીં પણ જીવન જરૂરિયાતની જે કંઈ વસ્તુઓ છે એને લાવી અને કોઠાર ભરનાર નિર્ગુણ સ્વામી જ છે. અને પોતે જે ધોતિયું પહેર્યું છે ને એ ધોતિયું બે અઢી વર્ષ પછી જ્યારે ઝાંખું પાંખું થાય ત્યારે અંદરના છેડા બહાર અને બહારના છેડા અંદર એને દાંડિયું કર્યું કહેવાય, એવું તો કરેલું છે. એ ધોતિયું ફાટે ત્યારે એનો નીચેનો એક ભાગ લઈ અને એનું ગાતરિયું કરે, એમાંથી ફાટે ત્યારે ગળણું કરે, એમાંથી ફાટે ત્યારે ઓશિકા ઉપર રાખવા માટે એવી જેટલો પણ ધોતિયાનો ઉપયોગ થાય એવો બધો કર્યો છે. અમારે સંતોની ભાષામાં કહીએ ને તો એનો કહ કાઢી લીધો છે. આવું થયા પછી ધોતિયું માગે છે ને શાસ્ત્રીમાન ના પાડે. એ જ સમયે એક સામાન્ય કોઈ બાવો આવે છે અને એ ધોતિયું માગે છે. શાસ્ત્રીમાં જ એને નવું નક્કોર ધોતિયું આપે છે. નિર્ગુણદાસ સ્વામીને ના પાડે. તે છતાંય નિર્ગુણ સ્વામીના મનની અંદર સહેજ માત્ર રંજ પણ અભાવ આવતો નથી. શાસ્ત્રીજી મહારાજ માટે કે સંસ્થા માટે એને કોઈ જ ભાવ ફેર થતો નથી. આવા આપણા નિર્ગુણદાસ સ્વામી હતા. તો ગુરુહરિ pramukh swami maharaj કે કોઈ પણ પ્રશ્ન આવે તો સીધી જ વાત છે કે મહારાજ કરતા છે, એમની મરજીથી જ થાય છે. કોઈ કોઈનું સુધારતું નથી ને કોઈ બગાડતું નથી. કરતા ભગવાન છે. તે જે કરે છે અને કરાવે છે તે આપણા સારા માટે જ છે. ભગવાનને જ કરતા માનો તો શાંતિ, શાંતિ ને શાંતિ. દરેકમાં રહીને ભગવાન જ કરતા છે એમ માનીએ તો કાંઈ ક્લેશ ન થાય, સંપ રહે, અહમ ન આવે, માન ઈર્ષ્યા અડે જ નહીં. pramukh swami maharaj. અહીં જે કંઈ સાંભળ્યું તે આપણા સૌના અંતરમાં સ્થિર થાય અને માન રૂપી મોટો શત્રુ હંમેશ માટે આપણા હૃદયમાંથી નીકળી જાય એવી ભગવાન swaminarayan અને ગુરુ હરિ pramukh swami maharaj અને mahant swamiના શ્રી ચરણોમાં પ્રાર્થના.